વેરાવળમાં મુશળધાર વરસાદે તારાજી સર્જી દીધી છે. ભારે વરસાદથી દેવકા નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીના પાણી રહેણાંક વિસ્તારોમાં ભરાયા છે. ટાગોરનગર એક, ભાભોરનગર એકમાં વરસાદી પાણી ઘૂસ્યા છે, તો ઘરમાં પાણી ભરાતા ઘર વખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
વેરાવળ શહેરની અંદર આજે વહેલી સવારે ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેના બાદ આ વેરાવળ શહેરના દ્રશ્ય છે, ખાસ કરીને આ ટાગોરનગર વિસ્તારના દ્રશ્ય છે ને અત્યારે ટાગોરનગર વિસ્તારની અંદર ત્રણ થી ચાર ફૂટ પાણી ભરાઈ ચુક્યા છે. આ ગૌશાળા રોડ કહેવાય છે. આ ગૌશાળા રોડ ઉપર જ અત્યારે દોઢ થી બે ફૂટ પાણી છે. તો સોસાયટીના અમુક અમુક જે નિશાનવાળા મકાનો છે તેની અંદર પણ પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. દેવકા નદીની અંદર જે પૂર આવ્યું અને ત્યારબાદ જે દેવકા નદીનું પાણી છે તે હવે વેરાવળ શહેરમાં ઘૂસી રહ્યું છે. તેને લઈને જે નિશાનવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તે હાલ મુશ્કેલીમાં મુકાયા છે. તો તેની સાથોસાથ ટાગોરનગર હોય, જલારામ સોસાયટી હોય કે બિહારીનગર હોય, તમામ જે નિશાનવાળો વિસ્તાર છે તેની અંદર અત્યારે દેવકાના પાણી છે તે ફરી ચૂક્યા છે. રોહિત છે બારડ, VTV news, Gir Somnath.